ઘણી વખત એમ થાય છે કે આપણે જે વિચારીએ છીએ એના કરતાં ઉચ્ચ કક્ષાનું વિદ્યાર્થીએ લખેલું હોય છે. દરેકને સ્ક્વેર કરવા આપ્યો, આપણે ચોરસ કરવા માટે આપ્યો અને ચોરસ કરવા માટે આપ્યો અને પછી એમ કહીએ તમને કે આના બે ભાગ સરખા, બે સરખા ભાગ કરો, બે સરખા ભાગ કરો, તો ચોરસના બે સરખા ભાગ કેટલા લોકો કરી શકશે? કેટલા લોકો કરી શકશે? બધા જ, બધા જ. પણ બધા જ કરશે તો અહીંયા જે ચોરસ દોરવામાં આવે છે એ ચોરસનો બે ભાગ બધાની કરવાની પ્રક્રિયા કેવી હશે? અલગ અલગ હશે. હશે કે નહીં? બધાની અલગ. કોઈએ ચોરસનો ભાગ કર્યો, કોઈએ એક વિકર્ણ દોર્યો તો બે ભાગ ક્લિયર છે એ રહ્યો. કોઈએ એનો ભાગ કર્યો આમ કર્યો છે તો એ પણ ક્લિયર છે. કોઈએ એનો ભાગ આમ કર્યો છે તો એ પણ ક્લિયર છે. કોઈએ એનો ભાગ આ રીતે કર્યો છે તો એ પણ ક્લિયર છે. તો અહીંયા વિદ્યાર્થી ખોટો ક્યાં છે? વિદ્યાર્થી ખોટો નથી. અહીંયા આપણા મગજમાં એક જ વસ્તુ છે કે આપણને કીમાં એક જ વસ્તુ આપી હોય કે આમ જ ભાગ થાય તો પછી આપણે એમ જ ભાગ થાય. એનો ઊભો ભાગ થતો હોય તો ક્યારે આડો તો ન જ થાય, ક્રોસમાં તો ન જ થાય, વિકર્ણમાં તો ન જ થાય. એ મેન્ટાલિટી આપણા મગજમાં ઘર કરી ગઈ છે. વિદ્યાર્થી જે સમજ્યો છે એના ગુણ આપવાના છે. ઘણી બાબતોમાં વિદ્યાર્થી સમજ્યો છે અને ઘણી બાબતમાં વિદ્યાર્થી કેટલો બધો હોશિયાર હોય છે. અને ઘણી વખત તો એમ થાય છે કે આપણે જે વિચારીએ છીએ એના કરતાં ઉચ્ચ કક્ષાનું વિદ્યાર્થીએ લખેલું હોય છે, પણ આપણે તો આપણી જે લિમિટેશન્સ છે અથવા તો આપણે જે પ્રમાણે આપેલું છે અંદર એ મુજબ જ આપણે જોવાનો શું કરીએ છીએ, પ્રયત્ન કરીએ છીએ. તો આ વર્તુળની બહાર આપણે નીકળીએ અને વિદ્યાર્થી જે પોઝિટિવ લખે છે, આખું શરીર મજાનું હોય, સુંદર મજાનું શરીર આપ્યું હોય અને એક નાનો ખીલ થયો હોય અથવા તો એક નાનું ગુમડું થયું હોય અને નિરીક્ષણ કરવાનું કહેવામાં આવે ત્યારે બધાને શું દેખાય છે મોટા ભાગે કે આખા શરીરમાં ગુમડું આ એક થયેલું છે. પણ પેલું આખું શરીર ક્લિયર છે એ નહીં દેખાય, પણ પેલું ગુમડું છે એ દેખાશે. આજે નેગેટિવિટી વધારે દેખાય છે જ્યારે પોઝિટિવિટી ઓછી દેખાય છે.